My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
હજકેલનું પુસ્તક, ચૌદમો અધ્યાય, ચૌદમી કલમ. પરમેશ્વર જે લોકોને પસંદ કર્યા તે ત્રણ વ્યક્તિના નામ અહીં આગળ છે. નૂહ પવિત્ર હતા, અયુબ પરિપૂર્ણ હતા, દાનિયેલ પ્રાર્થના યોદ્ધા હતા. એ ત્રણ વિષયોને ભૂલશો નહીં. નૂહના વિશે જ્યારે પણ તમે વિચાર કરો, તે ન્યાયી માણસ હતો, કેમ કે તે તો ન્યાયી માણસ, એક ખરો માણસ હતો. પોતાની પેઢીના સર્વ લોકોમાં પ્રભુની સાથે ચાલ્યો. તે નૂહ ન્યાયી માણસ હતો.
અયુબ પરિપૂર્ણ હતો. દાનિયેલ એક પ્રાર્થના યોદ્ધા હતો. વાલાઓ, આજે આપણે અયુબ અને દાનિયેલના વિષયમાં શીખીશું. અયુબ પરિપૂર્ણ હતો. શા માટે હું અયુબને પરિપૂર્ણ કહું છું? અયુબનું પુસ્તક પહેલો અધ્યાય, પહેલી કલમ. ઉર દેશમાં અયુબ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે નિર્દોષ અને પ્રમાણિક હતો અને પરમેશ્વરનો ભક્ત હતો અને ભૂંડાઈથી, ભૂંડી બાબતોથી દૂર રહેનારો માણસ હતો. જો તમે ધ્યાનપૂર્વક તપાસ કરો તો પરમેશ્વરે જેમને પસંદ કર્યા તેમની યાદીમાં આ ત્રણના નામ છે. બીજા પણ ઘણા છે, પણ સામાન્ય રીતે આ ત્રણને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. નૂહ પવિત્ર હતો, અયુબ એ પણ પવિત્ર હતો, દાનિયેલ પવિત્ર હતો. દાનિયેલનું પુસ્તક પહેલો અધ્યાય એની આઠમી કલમમાં શું છે? પરંતુ દાનિયેલે પોતાના મનમાં એવો ઠરાવ કર્યો કે હું રાજાનું ભોજન ખાઈને પોતાને વટાડીશ નહીં. શું કર્યું? મારે મારા શરીરને અપવિત્ર નથી કરવું એમ વિચાર કરીને તેણે પોતાના મનમાં ઠરાવ કર્યો. કઈ અવસ્થામાં? પોતાની જુવાનીમાં. વાલા જુવાન બાળકો, જુવાનીની સમયમાં બગડી જનારા છોકરા, બગડી જનારી છોકરીઓ ઘણી હોય છે. આ સેલફોન આવ્યા પછી, ઇન્ટરનેટ કનેક્શન આવ્યા પછી, આ વાઈફાઈ આવ્યા પછી, ફોન હાથમાં લઈને આજે ભયંકર એવા પાપમય સંસારને બાળકો જોતા હોય છે. તેઓ જે વિશે વિચારે છે, તે જે વિશે વિચારે છે તેને તેઓ સેલફોનમાં જોઈ શકે છે. એવો આ સંસાર છે, પાપમય સંસાર. આજે હું તમને પૂછું છું, શું ક્યારેય તમે એવો નિર્ણય લીધો છે? શું છે એ નિર્ણય? હું જેમની આરાધના કરું છું તે પવિત્ર છે, એટલે મારે પવિત્ર જીવન જીવવું જોઈએ. શું ક્યારેય એવો નિર્ણય લીધો છે? અયુબે નિર્ણય લીધો હતો. નુહે પણ નિર્ણય લીધો હતો. દાનિયેલે પણ નિર્ણય લીધો હતો. તે નિર્ણય શું હતો જાણો છો? કે અમે પોતાને બિલકુલ અપવિત્ર નહીં કરીએ, અમારી ચારે તરફનો સમાજ બગડી જાય તો પણ, અમારા મિત્રો એ ખરાબ જીવન જીવે તો પણ અમે ખરાઈનું જીવન જ જીવીશું એમ નિર્ણય લીધો હતો. કૃપા કરી ધ્યાન આપજો, સત્યનું જીવન મનુષ્યને હંમેશા હિંમત આપે છે. પાપમય જીવન મનુષ્યની અંદર ભય લઈને આવે છે. સમજી શકો તેમ જણાવો. એક બહેને તેના ઘરના આંગણામાં તુલસીનો છોડ રોપીને તે પોતાની શ્રદ્ધા અનુસાર રોજ તે તુલસીની આસપાસ ફરીને રોજ પૂજા કરતી હતી. એક દિવસે ચાંદીના લોટાને ત્યાં જ ભૂલીને ઘરમાં આવી ગઈ. તેનો પડોશી, કે જે છ ફૂટ લાંબો માણસ હતો, તે બહાર નીકળ્યો ત્યારે તેને લોટો દેખાયો.
આ બાજુ જોયું, પેલી બાજુ જોયું, જ્યારે કોઈ ના દેખાયું ત્યારે ધીરેથી જઈને લોટા પર હાથ મૂકીને તે ચોરી લેવાનો પ્રયાસ કર્યો. જેવું તેણે લોટાને ઉઠાવ્યો અને પાછો ફર્યો, છ વર્ષની એક નાની છોકરીએ કહ્યું, હે અંકલ, ખોટું છે, એમ કહ્યું. અને આ છ ફૂટ લાંબો આવો માણસ શું થઈ ગયું? ડરવા લાગ્યો, ધ્રુજવા લાગ્યો, ધ્રુજવા લાગ્યો. તે કોની આગળ? છ ફૂટ લાંબો માણસ છ વર્ષની નાની એવી દીકરીની આગળ શા માટે ધ્રુજતો હતો જણાવો? શું તમે સમજો છો? મનુષ્ય જે ભૂલ કરે છે, મનુષ્ય જે પાપ કરે છે, મનુષ્ય જે અન્યાય કરે છે, મનુષ્ય જે અધર્મ કરે છે, મનુષ્ય જે જુઠ્ઠી કમાઈ કરે છે, તે મનુષ્યને ડરાવે છે. તમે એમ વિચારો છો અન્યાયથી કમાણી કરવી, અધર્મથી જીવવું, અનૈતિક સંબંધ બાંધવા, તે બધા દ્વારા આનંદ મળે છે. કદાચ થોડા સમય માટે તમને આનંદ મળતો હશે, ખુશીઓથી ભરવા માટે થોડો સમય તમને આનંદ આપતા હશે, પરંતુ તે તો તમારા જીવનને અશાંતિવાળા બનાવી દેશે. ડર, ભયંકર જીવન, તોફાન તમારા જીવનમાં લઈ આવશે. વલાઓ, પરમેશ્વરે આદમ અને હવ્વાને કહ્યું હતું કે તમે બધા વૃક્ષનું ફળ ખાઈ શકો છો, એક વૃક્ષનું ફળ ના ખાશો. તેમણે તે જ ખાધું. પરમેશ્વરે આવીને, આદમ તું ક્યાં છે, આ રીતે બોલાવ્યા ત્યારે આદમે શું કહ્યું? તમારો અવાજ સાંભળીને પ્રભુ અમે ડરી ગયા. ભલો, પરમેશ્વરે બોલાવ્યા, કેમ ડરી ગયા? આદમ તું ક્યાં છે એમ કહેવાથી શા માટે તેને ડર લાગ્યો? તે સમય સુધી એમના જીવનમાં ડર નહોતો, નિર્ભય થઈને જીવન વિતાવતા હતા. પરંતુ આ સમયે પાપ તેમના જીવનમાં, આજ્ઞા ભંગ મનુષ્યના જીવનમાં જ્યારે આવે છે તે ભયને ઉત્પન્ન કરે છે. વાલા ભાઈઓ બહેનો, સાંભળો છો? તમારા મિત્ર હોઈ શકે છે અથવા તો પોતાના પસંદગીના લોકો હોઈ શકે છે, તેમની સાથે મોજ મસ્તી કરીને તમે ફરીને આવો છો. પાપમય કાર્યો કરીને જ્યારે ઘરે આવ્યા પછી તમારી જાણ બહાર તમારા મનમાં ડર હોય છે, ક્યાંક મારા પપ્પાને ખબર ના પડી જાય એવો ભય. આપણે ખોટું કર્યા પછી કદાચ આપણે પકડાઈ ના જઈએ વિચારીએ છે. ખોટું કામ કરનાર વ્યક્તિ કોઈને કોઈ સાબિતી મૂકીને જાય છે, તે ભૂલશો નહીં. જ્યારે માણસ ભૂલ કરે છે ત્યારે તેણે શરમાવું જ પડે છે, તેને અપમાન સહવું પડે છે, તે ભય ઉત્પન્ન કરે છે. જ્યારે પરમેશ્વરે આદમને આદમ તું ક્યાં છે એમ બોલાવ્યો ત્યારે તે ડરી ગયો, નિર્ભય થઈને આવવાનું હતું, પણ તેણે ભૂલ કરી હતી એટલા માટે. છ ફૂટનો લાંબો ચોળો વ્યક્તિ માત્ર છ વર્ષની નાની દીકરી આગળ ધ્રુજતો હતો. કારણ શું હતું? તેનામાં ભૂલ હતી અને છોકરીમાં સચ્ચાઈ હતી. સત્યતા એક વ્યક્તિને નિર્ભય બનાવે છે. પરમેશ્વર ચાહે છે કે આપણે સત્ય સાથે જીવન વિતાવીએ, પરંતુ જૂઠની સાથે નહીં, અસત્ય સાથે નહીં.
અન્યાયની સાથે નહીં, અધર્મની સાથે નહીં. આપણા જીવનમાં અપવિત્ર કામને સ્થાન ના આપીએ. આપણે સચ્ચાઈ સાથે જીવન જીવીએ, આપણે સાચું બોલીએ, ખરાઈની સાથે જીવીએ, ઈમાનદારીથી જીવીએ, એવું પરમેશ્વર ચાહે છે. વાલા ભાઈઓ બહેનો, માતાઓ પિતાઓ, જીવનના ચાર દિવસો સારું જીવન જીવવાનું છે. સમાજને માટે ઉપયોગી થઈએ એવું જીવન જીવીએ. તમારા સાથી સાથે અન્યાય કરવાથી શું ફાયદો? તમારા સાથીને છેતરપિંડી કરીને તેમની જમીન હોય, તેમનું ખેતર હોય, સંપત્તિ હોય, દગો કરીને તમે લઈને, છીનવી લઈને શું અનુભવ કરશો? એકવાર વિચાર કરો. વાલાઓ, પરમેશ્વર એમ ચાહે છે, તેમના દ્વારા બનાવેલ દરેક મનુષ્ય મનુષ્ય જેવું જીવે તેવું ચાહે છે. પરંતુ આજે મનુષ્ય જાનવર જેવું જીવન જીવે છે. તમે પરમેશ્વરના સંતાન છો, જાનવર જેવો વ્યવહાર ના કરશો. જ્યારે પરમેશ્વરે મનુષ્યને બનાવ્યા ત્યારે પોતાના સ્વરૂપમાં, પોતાની સમાનતામાં મનુષ્ય બનાવ્યા. તમને પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવ્યા છે. પરમેશ્વરના સંતાન તરીકે તમારે જીવવાનું છે. વાલાઓ, પાઉલ ગલાતીઓને પત્ર પાંચમા અધ્યાયમાં કહે છે કે જ્યાં સુધી તમારામાં ખ્રિસ્ત ઈસુનું સ્વરૂપ નિર્માણ ના થાય. કોના સ્વરૂપમાં આપણે બનવાનું છે? ખ્રિસ્તનું સ્વરૂપ. વાલાઓ, આપણામાં કેટલા લોકો એ વિશ્વાસ કરે છે કે અમે પરમેશ્વરના સંતાન છે? એવા ઘણા હશે. જો આપણે પરમેશ્વરના સંતાન હોય તો આપણું સ્વરૂપ કેવું હોવું જોઈએ? સામાન્ય રીતે એક બાળકનો જ્યારે જન્મ થાય છે, એ બાળકને ગોદમાં લઈને પડોશી હોઈ શકે છે, સંબંધી હોઈ શકે છે, તે બાળકની દેખભાળ કરતા, આ તો બિલકુલ એની માં જેવો દેખાય છે, એ પ્રમાણે કહેતા તેના મમ્મીને કેટલો બધો આનંદ થતો હોય છે. બિલકુલ તમારા પર ગયો છે, આ રીતે કહેવાથી તેની માને ખૂબ આનંદ થાય છે. વળી જે રીતે દેખનારા કહે છે, આ દીકરો તો બિલકુલ એના પિતા પર ગયો છે, કહેતા એના પિતાને કેટલો આનંદ થાય છે. વાલા ભાઈઓ બહેનો, કૃપા કરી સાંભળો. જ્યારે તમારા બાળકનો જન્મ થાય છે અને તમે જુઓ છો કે તમારા બાળકનું સ્વરૂપ તમારા જેવું જ છે, ત્યારે તમે ખૂબ જ ખુશ થાવ છો. એ જ રીતે પરમેશ્વર પણ જુએ છે કે આપણને તેમના સ્વરૂપમાં બનાવ્યા, તેમના જેવા આપણને બનાવ્યા છે. વાલાઓ, આપણને, મને, તમને જ્યારે લોકો જુએ છે ત્યારે કોના જેવા દેખાવા જોઈએ? બતાવો. પરમેશ્વરનું સ્વરૂપ. વાલાઓ, પરમેશ્વરનું સ્વરૂપ કેવું છે? કદમાં ઊંચા છે અથવા ગોરા છે એવા પ્રકારની વાતનું સ્વરૂપ તેમનું નથી, પરંતુ તેમનું વ્યક્તિત્વ, તેમનો સ્વભાવ. પરમેશ્વરનો સ્વભાવ શું છે? પ્રેમ. જણાવો, તેમના ગુણ કેવા છે? પ્રેમ. આપણે પ્રેમાળ હોઈએ એ પરમેશ્વરનો સ્વભાવ છે. આપણા જીવનમાં પરમેશ્વર હોય તો આપણે પ્રેમ બતાવવો જોઈએ. બીજું, આનંદ. પરમેશ્વરની સાથે આપણે જીવતા હોય તો આપણે આનંદિત હોય, રડવાનું નથી. આપણા ચહેરા પર હંમેશા ઉદાસી કેમ હોય છે?
ભલા, એકવાર હું આંખના ડૉક્ટર પાસે ગયો. તે ડૉક્ટરે મારી આંખની તપાસ કરીને પૂછ્યું કે તમે સતીશ કુમારજી છો? મેં કહ્યું, હાજી. તે ડૉક્ટર બોલી કે ક્યારેક ક્યારેક હું તમારો કાર્યક્રમ જોઉં છું. જ્યારે પણ જોઉં છું ત્યારે તમે ખૂબ આનંદ સાથે સંદેશ આપો છો. એ આનંદ તમારામાં ક્યાંથી આવે છે? તે આનંદનું કારણ શું છે? એ આનંદનું કારણ એ છે કે મારા હૃદયની અંદર રહેનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત. યસ, ઘણીવાર હું ગંભીરતાથી સંદેશ આપું છું, વળી ઘણીવાર ચેતવણીથી ભરેલા સંદેશ પણ આપું છું. સાથે સાથે પરમેશ્વરે આપેલી જવાબદારીની સાથે સંદેશનું અનુકરણ કરું છું. એ જ રીતના મારા હાવભાવ હોય છે. વાલા ભાઈઓ અને બહેનો, તમારા જીવનમાં તમારા હૃદયમાં જો શાંતિ હશે તો મોં પર દેખાશે. હૃદયમાં આનંદ હશે તો ચહેરા પર દેખાશે. હૃદયમાં દુઃખ હશે તો ચહેરા પર દેખાશે. તમારા હૃદયનો ક્રોધ અને ગુસ્સો, દ્વેષ તમારા મુખ પર દેખાશે, કેમ કે હૃદય જેનાથી ભરેલું છે એ જ ચહેરાથી પ્રગટ થાય છે. એટલે તમારા જીવનથી પરમેશ્વર છે એમ વિચારો છો તો સાંભળો, આનંદથી જીવન જીવો. વાલાઓ, રેલવે સ્ટેશનમાં ટિકિટ કલેક્ટર લોકો પાસેથી ટિકિટ લેતા હતા. લોકોને ગમતું નહોતું. કેટલાક લોકો ટિકિટો ફેંકી દેતા હતા. ત્યારે ઝઘડનારા ઝઘડતા હતા, આ રીતે મારી પાસેથી મિસ થઈ ગયું, હવે હું શું કરવાનો છું? તે તો દરરોજ ચેકિંગ કરતા હતા. આવી સ્થિતિમાં એક બહેન શાંતિથી મુસ્કુરાતા તે માંગે તે પહેલાં તેમને તે ટિકિટ બતાવતી હતી અને પછી જતી હતી. ત્યારે ટીસીને શું સમજાયું કે સર્વ લોકો જ્યારે ઝઘડે છે અથવા ગુસ્સો કરે છે અથવા નથી ગમતું એવો ભાવ હોય છે, ડરી ગયા હોય અથવા તેમને ધમકાવતા હોય એવું કરે છે, પરંતુ આ મહિલા જ્યારે પણ આવે છે ખૂબ જ શાંતિપૂર્વક જતી હોય છે. તેમના ચહેરા પર કેટલી બધી શાંતિ અને આનંદ દેખાય છે. આ વિશેષતા શું છે એમ વિચારીને તે તેમને ધ્યાનથી જોવા લાગ્યા. પંદર વીસ વર્ષ વીત્યા પછી તે સ્ત્રી વૃદ્ધ થઈ હતી. એક દિવસે જ્યારે રોડ પરથી જતી હતી, આ ટીસી તેમને જોઈને તેમની પાસે જઈને માજી બોલાવતા તે રોકાઈ ગયા. તેમની સામે જોયું, તમે કોણ છો? કહ્યું, હું છું. માફ કરજો બેટા, હું ઓળખી નહીં. કોણ છો તમે? અરે માં, હું રેલવે સ્ટેશન પર ટિકિટ ચેકર હતો ને, એ જ વ્યક્તિ, એ જ છું. હા, સારું છે બેટા. હા, સારું છે. હું પણ સારું છું. મારા આનંદનો કારણ કોણ છે જાણો છો? તમે છો માં. અરે દીકરા, તમારા આનંદનું કારણ હું કેવી રીતે હોઈ શકું? માં, તમને યાદ છે જ્યારે હું ફલાણા રેલવે સ્ટેશન પર ટિકિટ ચેકર તરીકે કાર્ય કરતો, ત્યાં ભીડ હતી, લોકો બૂમો પાડતા, ચીસ પાડતા, ટિકિટ ફેંકનારા ટિકિટ ફેંકીને જતા. હા, હું જોતી હતી. એ સર્વ લોકો જ્યારે એવો વ્યવહાર કરતો, પરંતુ ત્યારે તમે ખૂબ જ શાંતિપૂર્વક આવતા, માંગ્યા પહેલા ટિકિટ બતાવતા હતા, મુસ્કુરાતા, પૂછતા હતા, બેટા તમને સારું છે એમ પૂછતા. મારી સાથે કોઈએ પણ આવી વાત નથી કરી, પરંતુ તમે બધા કરતા અલગ હતા.
તમારા ચહેરા પર હું શાંતિ જોતો હતો. તમારા ચહેરા પર કદી ઉદાસી જોવા નથી મળતી. અસલીમાં આ આનંદ અને શાંતિ જે બીજા લોકોમાં ના જોવા મળે તેવો અદ્ભુત ગુણ છે, તેનું કારણ શું છે તે જાણવાનો મેં પ્રયાસ કર્યો ત્યારે તમારા હાથમાં પુસ્તકને મેં જોયું. તેને હંમેશા તમે સાથે લઈને જતા હતા. તે કયું પુસ્તક હશે? મેં ધ્યાનથી જોયું ત્યારે પવિત્ર બાઇબલ એમ તેમાં લખ્યું હતું. આ પવિત્ર બાઇબલ ક્યાંથી મળશે એમ વિચારીને ત્યાર પછી બુક સેન્ટર, બુક સ્ટોલ પર જઈને એક દિવસે મેં બાઇબલ ખરીદી લીધું. માજી, એ પવિત્ર બાઇબલને વાંચ્યા પછી એ સત્ય મને સમજાયું. તમારા આનંદનું, તમારી શાંતિનું કારણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પરિણામ સ્વરૂપે હું પણ તે જ પુસ્તકના સત્યનું પાલન કરતા મારું જીવન પ્રભુને સમર્પિત કરીને શાંતિથી જીવું છું. વલાઓ, એક આત્મિક સ્ત્રી જેનામાં પરમેશ્વરનો આનંદ હતો પોતાના ચહેરા પર પ્રગટ થતા બીજો વ્યક્તિ એ જ આનંદ મેળવી શક્યા. ખ્રિસ્તી મંડળી અને સમાજ, જો તમે ખ્રિસ્તની આરાધના કરો છો, જો વિશ્વાસ કરો છો, ખ્રિસ્તની ક્ષમા તમારામાં હોય, ખ્રિસ્તનો પ્રેમ તમારામાં હોય, ખ્રિસ્તનો આનંદ તમારામાં હોવો જોઈએ, શાંતિ તમારામાં હોય, ખ્રિસ્તનો પ્રેમ તમારામાં હોય, માયાળુપણું હોય, ભલાઈ હોય, વિશ્વાસુપણું હોય, વળી એટલું જ નહીં, નમ્રતા અને સંયમ પણ તમારામાં દેખાય. એ તો પરમેશ્વરના ગુણ છે. એટલા માટે મારે ને તમારે પરમેશ્વરના ગુણો સાથે જીવવાનું છે. પરમેશ્વર એમ ચાહે છે. વલાઓ, અયુબની વિશેષતા શું છે જાણો છો? અન્યાયો સાથે નિવાસ કરવા છતાં તે પવિત્ર જીવન જીવી શક્યા, કારણ જેની ઉપાસના તે કરતા હતા તે પરમેશ્વર પવિત્ર છે. એટલું જ નહીં, આપણે બાઇબલમાં એ જોઈએ છે. પહેલું છે તે નિર્દોષ હતો અને બીજું છે તે ધનવાન હતો. બાઇબલમાં જોઈએ છે. સામાન્ય રીતે જે ધનવાન હોય છે મોટી પહોંચ ધરાવે છે, બરાબર? વળી પ્રસિદ્ધ પણ હતા. સામાન્ય રીતે વાલાઓ એમ કહેવાય છે જે ધનવાન હોય છે એની પાસે ગુણ નથી હોતા, વળી જેની પાસે ગુણ હોય છે તેને ધન નથી હોતું એમ કહેવાય છે. જો તમે ધ્યાનપૂર્વક તપાસો તો અયુબ ધનવાન હતો પ્લસ ગુણવાન હતો. વાલાઓ, સામાન્ય રીતે જ્યારે આપણી પાસે ધન ના હોય, જ્યારે સારી નોકરી ના હોય, જ્યારે આપણું જીવન સ્થિર નથી હોતું, ત્યારે કષ્ટોમાંથી, તકલીફમાંથી, દુઃખ મુસીબતમાંથી, પીડાદાયક બીમારીમાંથી આપણે પસાર થઈએ છીએ. થોડું ઘણું આપણે આત્મિક રહેવાનો પ્રયાસ કરીએ છીએ. વાલાઓ, તમને પૂછું છું, તમારા જીવનમાં બધું જ સારું હોય ત્યારે શું તમે આત્મિક રહેશો કે પછી તકલીફમાં આવી પડો ત્યારે આત્મિક બનશો? તકલીફમાંથી પસાર થઈએ ત્યારે ભક્તિભાવને પ્રેમ કરીએ છીએ, અથવા બધા કષ્ટ દૂર થાય ત્યારે ભક્તિભાવ દેખાડીશું? શું કહેશો તમે? ના બ્રધર, પરમેશ્વર જેટલો મને આર્થિક આશીર્વાદ આપશે તેટલો હું ભક્તિભાવ બતાવીશ એમ કહેનાર છે કોઈ?
સામાન્ય રીતે જ્યારે આપણા જીવનમાં તકલીફ આવે છે ત્યારે જ આપણે પ્રભુની પાસે આવીને પ્રભુ, પ્રભુ, પ્રભુ કહીએ છીએ, જેથી આપણા કષ્ટોને દૂર કરશે. એટલા માટે સામાન્ય રીતે આપણામાંથી ઘણા બધા લોકો પ્રભુની પાસે કેમ આવે છે જાણો છો? પોતાના જીવનમાં આવેલી તકલીફને લીધે, આપણા દુઃખ તકલીફોને લીધે, આપણા જીવનમાં બીમારીને લીધે આપણે પરમેશ્વરની પાસે દોડતા આવીએ છીએ. વાલાઓ સાંભળો, અયુબ પવિત્ર જીવન જીવ્યા. બીજું, તે તો ખૂબ જ પ્રખ્યાત હતા. અને ત્રીજું, તેને ઘણા સંતાન હતા. તેને સાત પુત્રો હતા, ત્રણ દીકરીઓ હતી. અને ચોથું, તે તો એક પ્રાર્થના કરનાર વ્યક્તિ હતો. અયુબની સૌથી સારી બાબત શું હતી? એ ધનવાન હતો અને ગુણવાન પણ હતો. વળી એટલું જ નહીં, અયુબને કોઈ કમી નહોતી, તેની પાસે બધું જ હતું. બાળકો એક નહીં, બે નહીં, દસ બાળકો હતા. દસ શાનું પ્રતીક છે જાણો છો? પરિપૂર્ણતાનું પ્રતીક છે. ભલાઓ, આપણે જોઈએ છે કે અયુબના કુલ દસ દીકરા અને દીકરીઓ હતા. શું તે બાળકો આત્મિક હશે? વિચારો. વલાવ, જે માતા પિતા થોડા ઘણા પ્રખ્યાત હોય છે, ઊંચી પદવી પર હોય છે, થોડી ઘણી પ્રસિદ્ધિ પામેલા હોય છે, એવા માતા પિતાના બાળકોને જુઓ, શું બુદ્ધિપૂર્વક તેઓ રહી શકે? ભયભક્તિમાં રહેશે? તે ઘણું મુશ્કેલ હોય છે. એકવાર વિચાર કરો, પરંતુ ખબર નહીં કેવી રીતે અયુબ ધનવાન હતો, પવિત્ર હતો, પ્રસિદ્ધ પણ હતો, તેને બાળકો હતા અને તો પણ તેના બાળકો તેઓ પણ સારું જીવન જીવ્યા. તેઓ કેવી રીતે સારું જીવન જીવ્યા કહીએ તો અયુબ તેમના માટે પ્રાર્થના કરતા, પોતાના બાળકોની ચારે તરફ પ્રાર્થનાની વાડ બાંધતા. વાલાઓ, ત્રણ વિષય યાદ રાખજો. તમારા પરિવારનું નિર્માણ થાય, તમારા બાળકોનું ભવિષ્ય સારું થાય તો ત્રણ વાત કરજો. પહેલા, બાળકોને પ્રેમ કરો અને બીજું છે પવિત્ર જીવન જીવવાનું છે. માતા પિતાના રૂપમાં આપણે પવિત્ર જીવન જીવીએ અને બાળકોને પવિત્ર જીવન વિશે શીખવીએ. બાળકોને તમે પ્રેમ કરો અને પવિત્ર જીવન વિતાવો અને પ્રાર્થના કરો. આ ત્રણેય મહત્વનું છે. વાલાઓ, માતાઓ, પિતાઓ, સાંભળો છો? તમારા બાળકો પવિત્ર જીવન જીવે એવું ઈચ્છો છો તો તમે પવિત્ર થાઓ. તમારા બાળકો તમને પ્રેમ કરે એવું ઈચ્છો છો તો પહેલાં તમે તેમને પ્રેમ કરો. તમારા બાળકો પ્રાર્થનાવાદી થાય એવું ઈચ્છો છો તો તમે પહેલાં પ્રાર્થના કરો. આ ત્રણેય ખૂબ જ મહત્વની વાત છે. દરેક માતાએ, પિતાએ પહેલાં પોતાના પરિવારમાં પ્રયોગ કરવાનો છે. પ્રેમથી જીવન જીવો, પવિત્ર જીવન જીવો અને પ્રાર્થનાનું જીવન જીવો. તે ત્રણેય પરિવારનું રક્ષણ કરશે. અયુબ એટલો બધો પ્રાર્થનાવાદી હતો, પ્રેમ કરનાર હતો અને પવિત્ર હતો કે તે તો દરરોજ સવારે વહેલો ઉઠીને તે તો વહેલી સવારે ઉઠી જઈને પોતાના બાળકોને માટે પ્રાર્થના કર્યા કરતા હતા. તેમણે કંઈક ભૂલ કરી હશે, બની શકે છે પરમેશ્વરની વિરુદ્ધમાં કંઈક કાર્ય કર્યું હશે, એમ વિચાર કરીને તે સવારમાં વહેલા ઉઠી જઈને તેમને માટે બલિદાન ચડાવતા હતા, દહનાર્પણ ચડાવ્યા કરતા હતા, બાળકોની ચારે તરફ પ્રાર્થનારૂપી વાડ બાંધતા હતા. વાલા ભાઈઓ તથા બહેનો, માતા પિતાના રૂપમાં આપણી જવાબદારી છે કે આપણે આપણા બાળકોનું રક્ષણ કરીએ. હે સિયોનની કુમારી, રાત્રિના દરેક પહોર પર વહેલા ઉઠીને પ્રભુની સન્મુખ પોતાના બાળકોને માટે મનની દરેક વાતો તું ધારાની જેમ વહેવા દે. તેનો અર્થ શું છે? હે માતા પિતા, મારો દીકરો, મારી દીકરી બગડી રહી છે, રડવાથી હવે કોઈ ફાયદો નથી. તે દીકરા અથવા દીકરીને માટે સવારે વહેલા ઉઠીને તમારે પ્રાર્થના કરવાની છે. વાલા, હું પૂછું છું, તમે તમારા બાળકો માટે પ્રાર્થના કરી કેટલો સમય થઈ ગયો? પ્રિય ભાઈઓ બહેનો, હું પૂછું છું, માતા પિતાના રૂપમાં તમે પરિવારની ચારે તરફ પ્રાર્થનારૂપી વાડ બાંધો છો? અયુબ બાંધતા હતા. તેના સાત દીકરાઓ અને ત્રણ દીકરીઓ ધાર્મિકતામાં જીવ્યા. કેવી રીતે સંભવ થયું? આજે એક છોકરાને તમે ધાર્મિકતાથી ઉછેરી નથી શકતા, એક છોકરીને ધાર્મિકતામાં ઉછેરી નથી શકતા. તમારી ઉછેરમાં કમી છે. તમારી પ્રાર્થના સાથે, પ્રેમ સાથે પવિત્ર જીવન જીવતા તમારા બાળકોની પરવરિશ કરો. અયુબે એમ કર્યું. તેને સાત દીકરાઓ અને ત્રણ દીકરીઓ હતી. તેણે ખૂબ જ ધાર્મિકતામાં અને ખરું જીવન વિતાવ્યું. કારણ જાણો છો? સવારે વહેલા ઉઠીને પ્રાર્થના કરતા હતા. વાલા માતાઓ અને પિતાઓ, તમે પણ કરજો. આવો પ્રાર્થના કરી. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. પિતા, જે તમારા સંતાન છે, પવિત્રતા સાથે પરિવર્તન પામી શકે, બાળકોને પ્રેમથી પ્રાર્થના સાથે કેવી રીતે ઉછેર કરીએ તમે અમને શીખવો, અને પરીક્ષણમાં કેવી રીતે અમે સ્થિરતામાં જીવીએ, કેવી રીતે ખરું જીવન જીવીએ, કેવી રીતે આત્મિકતામાં જીવીએ અને બમણા આશીર્વાદને કેવી રીતે પામી શકીએ. મહત્વપૂર્ણ સંદેશ આપ્યો, તમારો આભાર. આ સંદેશાને જે લોકોએ સાંભળ્યો છે, દરેક વ્યક્તિને, પરિવારને, તેમના બાળકોને અને તેમની નોકરીને, તેમના વેપારને, તેમના ધંધાને, વળી તેમના બાળકોના અભ્યાસમાં આશીર્વાદ આપજો. તેમના પરિવારની અંદર શાંતિ અને આનંદ પુષ્કળતામાં આપજો. તમે સર્વના પ્રભુ છો, સર્વના પિતા છો, સર્વ પર એક સમાન પ્રેમ રાખો છો. એટલા માટે તમારો પ્રેમ, તમારી ક્ષમા, તમારી શાંતિ, તમારો આનંદ દરેક જણ અનુભવ કરી શકે સહાયતા કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન.
કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા વીસ વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. બોલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા બાર શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો, આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા વીસ વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટે ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabadમાં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે બાર વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો. ભલો પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો ચોક્કસ કલવરી અવાજ ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.